કેમ છો ખેડૂત મિત્રો? તમારા માટે ખાસ ઓફર લઈને આવી ગયા છીએ. નમસ્કાર, એટ this time media પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. ખેડૂત ભાઈઓ, રોજે રોજ ખેતરમાં પશુ ઘૂસી જાય છે, પાક બગાડે છે અને આપણી મહેનતનું લોહી પાણી બની જાય છે. એનું સંપૂર્ણ સોલ્યુશન હવે ગુજરાત ઝટકા મશીન વાળા પાસે છે, કારણ કે તમારા માટે ઓફર સાથે લાવ્યા છીએ ઝટકા મશીન ફક્ત ને ફક્ત એકાવનસોમાં.
કારણ
એમાં પણ મિત્રો, તમને એક વર્ષની તો ગેરંટી મળી રહેવાની છે. તમને એમ થતું હોય છે કે સસ્તું મળે છે એટલે ચિલ્લા ચાલુ આઈટમ હશે.
છે
ના ભાઈ ના, નવ થી દસ હજારમાં જે ઝટકા મશીન માર્કેટમાં મળે છે એને એ મશીન તમને એકાવનસોમાં મળી જવાનું છે. જો વડીલો, ખેતરમાં આવતા પશુઓથી પાકની સુરક્ષા કરવી છે તો બીજું બધું ભૂલી જાઓ, આજે જ લઈ આવો ઝટકા મશીન. મારા ભાઈઓ, એકાવનસોના કોમ્બોમાં તમને ચાલીસ વોલ્ટની મોટી સોલાર પાવર માટે મોટી બેટરી તેમજ મોટું મશીન, સો થી દોઢસો વીઘાની કેપેસિટી વાળું, એની સાથે ગુજરાત ઝટકાવાળા તમને એક વર્ષની ગેરંટી તો આપે જ છે.
અને આ વાળું
અને આ ઝટકા મશીન રિપેરિંગના તો કારીગર છે કારીગર. તો રાહ શેની જુઓ છો? આજે જ ગુજરાત ઝટકા મશીનની મુલાકાત કરો. ઝટકા મશીન લેવા માટે ગાયવાળું સર્કલ, આદિત્ય હોટલની બાજુમાં, બાબર કોટ, પાળિયાદ આવવાનું રહેશે. અને જો તમારે વધારે માહિતી જોઈએ છે તો આપેલા નંબર ઉપર સંપર્ક કરો.
છે.